ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ ચાર, સાદા સમીકરણ, સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક. પ્રશ્ન બે છે, કૌંસમાં આપેલી કિંમતો આપેલા સમીકરણનો ઉકેલ છે કે નહીં તે તપાસો. એ આપણને રકમ આપેલી છે એન વત્તા પાંચ બરાબર ઓગણીસ, કૌંસમાં આપેલા છે એન બરાબર એક. આપણે એ તપાસવાનું છે કે જે કૌંસમાં કિંમત આપેલી છે એન બરાબર એક, એ આપણને આપેલું સમીકરણ એન વત્તા પાંચ બરાબર ઓગણીસનો ઉકેલ છે કે નહીં તે આપણે તપાસવાનું છે. તો જોઈએ એનો ઉકેલ છે કે નહીં, કઈ રીતે તપાસવાનું? તો એ એનની જગ્યાએ એક આપેલા છે, તો એનની જગ્યાએ એક મૂકતા એનો જવાબ સમીકરણ જો ઓગણીસ થાય તો એનો ઉકેલ છે અને ન થાય તો નથી. તો એ આપણે એન વત્તા પાંચ બરાબર લખીએ તો એનની જગ્યાએ એક મૂકીએ વત્તા પાંચ કરીએ તો એ આપણને છ જવાબ મળે છે. આપણે જવાબ ઓગણીસ જોઈતો હતો પણ આપણને જવાબ છ મળે છે, માટે એમ કહી શકાય કે એન બરાબર એક એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. બરાબર. બીજું સમીકરણ જોઈએ, B seven N plus five બરાબર ઓગણીસ આપેલા છે, એન બરાબર માઇનસ બે આપેલા છે. અહીં આપણને સમીકરણ આપેલું છે સાત એન વત્તા પાંચ બરાબર ઓગણીસ, એન બરાબર માઇનસ બે આપેલા છે. તો આપણે એન બરાબર માઇનસ બે મૂકીશું અને જવાબ ઓગણીસ આવે તો ઉકેલ છે, ન આવે તો નથી. તો અહીં સાત એન વત્તા પાંચ બરાબર સાત કૌંસમાં માઇનસ બે વત્તા પાંચ, સાત દુ ચૌદ વત્તા પાંચ, બાદ બાકી થશે, ઓછા વત્તા બાદ બાકી થશે. ચૌદમાંથી પાંચ જાય તો નવ વધશે, મોટી સંખ્યાનું ચિહ્ન માઇનસ આવશે. તો એ આગળ આપણને સાત એન વત્તા પાંચ બરાબર ઓગણીસ જવાબ આવવો જોઈતો હતો, એની જગ્યાએ આપણને માઇનસ નવ આવે છે જવાબ, એટલે કહી શકાય કે એન બરાબર માઇનસ બે એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. એના પછી જોઈશું સી દાખલો આપેલો છે, સાત એન વત્તા પાંચ બરાબર ઓગણીસ, એન બરાબર બે આપેલા છે. તો આપણે સાત એન વત્તા પાંચ એમાં એન બરાબર બે મૂકીએ તો સાત કૌંસમાં બે વત્તા પાંચ થશે. સાતનો બેનો ગુણાકાર કરીએ તો ચૌદ થશે અને એમાં પાંચ ઉમેરીશું એટલે ઓગણીસ થશે. અહીં આગળ આપણને સાત એન વત્તા પાંચ બરાબર ઓગણીસ આપેલા છે, એન બરાબર બે મૂકતા એનો જવાબ ઓગણીસ આવે છે. તો એમ કહી શકાય કે એન બરાબર બે એ આપેલ સમીકરણનો ઉકેલ છે. એના પછીનું આપણને આપેલું છે ચાર પી ઓછા ત્રણ બરાબર તેર, પી બરાબર આપણને આપેલા છે એક. તો એ આપણે પી બરાબર એક મૂકીશું તો ચાર પી ઓછા ત્રણ બરાબર ચાર પી એટલે એક મૂકીશું, ઓછા ત્રણ, ચારનો એકનો ગુણાકાર ચાર થાય, ઓછા ત્રણ, ચારમાંથી ત્રણ જાય તો એક આવે છે. અહીં આપણે જવાબ લાવવાનો તો તેર અને જવાબ મળ્યો છે એક, માટે કહી શકાય કે પી બરાબર એક એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. એના પછીનો દાખલો છે ચાર પી ઓછા ત્રણ બરાબર તેર, પી બરાબર માઇનસ ચાર આપેલા છે. તો આપણે પી બરાબર માઇનસ ચાર મૂકીશું. પી બરાબર માઇનસ ચાર મૂકીએ તો ચાર પી માઇનસ ત્રણ, ચાર કૌંસમાં માઇનસ ચાર ઓછા ત્રણ, ચાર અને માઇનસ ચારનો ગુણાકાર માઇનસ સોળ થશે અને ઓછા ત્રણ, તો એ માઇનસ માઇનસ પ્લસ થાય, બંને ઓછા હોવાથી સરવાળો થશે. તેથી આપણો જવાબ આવશે સોળને ત્રણ ઓગણીસ અને ચિહ્ન આવશે ઓછા. જ્યારે બે ઋણ સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ તો એનો જવાબ હંમેશા ઋણ સંખ્યા મળે છે. આપણે જવાબ એ લાવવાનો તો તેર અને મળ્યો છે ઋણ ઓગણીસ, માટે એમ કહી શકાય કે પી બરાબર ઋણ ચાર એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. એના પછીનો છેલ્લો દાખલો છે, ચાર પી ઓછા ત્રણ બરાબર તેર, પી બરાબર શૂન્ય. તો એ પી બરાબર શૂન્ય આપણે મૂકીશું તો ચાર પી ઓછા ત્રણ બરાબર ચાર કૌંસમાં શૂન્ય ઓછા ત્રણ, ચારનો શૂન્ય સાથે ગુણાકાર શૂન્ય થાય, ઓછા ત્રણ એટલે ઓછા ત્રણ જવાબ આવે, તેર જવાબ આવતો નથી. માટે પી બરાબર જીરો એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. ઓકે, તો આ રીતે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકના બીજો દાખલો સંપૂર્ણ ગણ્યો છે, તો તમને ખબર પડી ગઈ હશે.